ભુજ નલિયા વચ્ચે પથરાયેલી 101 કિલોમીટર લાંબી રેલવે લાઈન પર પેસેન્જર ટ્રેન દોડાવી ટ્રાયલ રન કરાયું. ટ્રાયલ રનમાં એન્જિન અને ત્રણ ડબ્બાવાળી ટ્રેન નલિયા સુધી પહોંચી હતી. ટ્રાયલ દરમિયાન 20થી વધુ રેલવે અધિકારીઓ મુસાફરી કરી, જે આ પ્રોજેક્ટની સફળતા અને ભવિષ્યમાં ટ્રેન સેવા શરૂ થવાની સંભાવના દર્શાવે છે. આ રેલવે લાઇનના ઇલેક્ટ્રિફિકેશનનું કામ પૂર્ણ થયું છે, જે ભુજ અને નલિયા વચ્ચેની ટ્રેન સેવામાં મહત્વપૂર્ણ પગલું છે. આ ઇલેક્ટ્રિફિકેશનથી ટ્રેન સેવા વધુ કાર્યક્ષમ અને પર્યાવરણ માટે અનુકૂળ બનશે. રેલવે વિભાગે આ પ્રોજેક્ટને આગળ વધારવા માટે વિવિધ કામગીરીઓ હાથ ધરી છે અને ટૂંક સમયમાં ટ્રેન સેવા શરૂ થવાની આશા છે. આ પ્રોજેક્ટના અમલથી પશ્ચિમ કચ્છના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન મળશે. ટ્રેન સેવા શરૂ થવાથી સ્થાનિક લોકોના પરિવહન ખર્ચમાં ઘટાડો થશે અને રોજગારના નવા અવસરો સર્જાશે. આ ઉપરાંત આ ટ્રેન સેવા પ્રવાસીઓને પણ આકર્ષિત કરશે, જે કચ્છના પ્રવાસન ઉદ્યોગોને પ્રોત્સાહિત કરશે. રેલવે વિભાગે આ પ્રોજેક્ટના અમલ માટે તમામ જરૂરી તૈયારીઓ કરી છે. ટ્રાયલ રનના સફળ પરિણામો દર્શાવે છે કે આ ટ્રેન સેવા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે આ ટ્રેન સેવા એક નવી આશા અને સુવિધા બની રહેશે.